કાવી પોલીસે પાંચકડા તળાવ પાસેથી રૂપિયા 10,000 ઉપરાંતનો જુગાર ઝડપી પાડ્યો. જંબુસર ડીવાયએસપી પીએલ ચૌધરી નાઓએ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહી પ્રવૃત્તિઓ ઉપર વોચ રાખી ગુનાઓ શોધી કાઢવા આપેલ સૂચના આધારે કાવી પીએસઆઈ આરએસ ચાવડા તથા સ્ટાફ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈને અંગત બાતમીદારથી બાતમી મળેલ કે પાંચકડા ગામે તળાવની પાળે ખુલ્લી જગ્યામાં પાના પત્તાનો હાર જીતનો જુગાર રમી રમાડે છે. જે આધારે પંચોના માણસો સાથે રાખી બાતમીવાળી જગ્યાએ રેડ કરતા પ્રહલાદભાઈ નારણભાઈ ગોહિલ, નિરંજનભાઈ જયંતિભાઈ પરમાર, રોહિતભાઈ નટવરભાઈ ગોહિલ, બળવંતભાઈ કરશનભાઈ ગોહિલ તમામ રહે પાંચકડા નાઓને 10,590ના મુદ્દામાલ સાથે સ્થળ પરથી પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કાવી પોલીસે હાથ ધરી હતી. જે અંગે આજે સવારે 10ના અરસામાં માહિતી મળી હતી.